છે બાળ પછી ન જેને ગાયા હરિના ગુણ અલખ આયા, જેને લીધા છે રામના નામ ભૂ આયા, જેને સંસારમાં કર્યો રે વિચાર. હે
અરે પધારો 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 વશિષ્ઠ મુનિ, આપને ઇન્દ્ર સભામાં હાર્દિક સ્વાગત છે.
અરે ઇન્દ્ર મહારાજ, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે વશિષ્ઠ મુનિ, આપને બોલાવવાનું તો એક જ કારણ છે કે આ પૃથ્વી માથે કોઈ કોઈ સત્યવાદી રાજા હશે ખરું?
મહારાજ, આવડી મોટી પૃથ્વી છે, એમાં સત્યવાદી તો હોય જ ને, તો જ આ પૃથ્વી હાલતી હોય. સત્ય, ધર્મ આ બધું હોય તો જ હાલતું હોય ને મહારાજ.
અરે શું કહો છો વશિષ્ઠ, અત્યારે મૃત્યુ લોકમાં કોઈ સત્યવાદી હોય એવું હું માનતો જ નથી.
હા વિશ્વામિત્ર,
અને આપ આ દેવ સભામાં આવી આવા ગપ્પા મારી રહ્યા છો.
નહીં વિશ્વામિત્ર, હું કદી જૂઠું નથી બોલતો. વિશ્વામિત્ર, અયોધ્યા નગરીનો રાજા હરિશ્ચંદ્ર સત્યવાદી છે.
અરે શું કહો છો, હરિશ્ચંદ્ર સત્યવાદી છે? અરે બને જ નહીં.
અરે વિશ્વામિત્ર, કદાચ એને સપનામાં કોઈને વચન દેવાઈ ગયું હોય તો એને સવારમાં બોલાવીને એને દાન આપી દેશે. આ વિશ્વામિત્ર હરિશ્ચંદ્ર સત્યવાદી છે.
અરે વશિષ્ઠ, હું એમ કહું છું કે આ મૃત્યુ લોકમાં કોઈ સત્યવાદી છે જ નહીં. આપ પણ ઇન્દ્રને પાઠ ભણાવી રહ્યા છો.
નહીં
અરે તમે બંને ઋષિમુનિઓ ઝઘડો છો, એમાં રાજા હરિશ્ચંદ્રનો શું વાંક છે?
ઇન્દ્ર મહારાજ, આપ શાંત થાઓ. જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર તપે છે ત્યાં સુધી હરિશ્ચંદ્ર સત્યવાદી છે અને સત્યવાદી રહેશે.
અરે આપ કેવા ભાષણ કરી રહ્યા છો એનું ભાન છે? જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી સત્યવાદી રહી જ ન શકે.